વલસાડના અતુલ ઓવરબ્રિજ પાસેથી ડમ્ફરમાંથી વલસાડ રૂરલ પોલીસે 4,35,600નો ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર, વલસાડ રૂરલ પોલીસ હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે મળેલી બાતમીના આધારે એક રેતીના ડમ્ફર નંબર DD 01 H 9588માં વિદેશી દારૂ ભરી અંકલેશ્વર ખાતે જઈ રહ્યો છે. બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસે હાઈવે ઉપર નાકાબંધી કરી ડમ્ફરની વોચ ગોઠવી હતી. બાતમીવાળો ડમ્ફર આવતા વલસાડ રૂરલ પોલીસે સરકારી લાકડીના ઇશારા વડે રોડની સાઈડે કરાવી ડમ્ફરની અંદર ચેક કરતા રૂપિયા 4,35,600નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. વલસાડ રૂરલ પોલીસે ડમ્ફરની કિંમત રૂપિયા 20 લાખ, ભારતીય બનાવટનો વિદેશી દારૂ રૂપિયા 4,35,600 અને મોબાઈલની કિંમત 5,000 મળી કુલ 24,40,600ના મુદ્દામાલ સાથે રાહુલ રાજાભાઈ યાદવની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.